જેસીઆઈ અંકલેશ્વર તથા નર્મદા લાઈફ લાઇન હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે જેસીઆઈ ટ્રેડ એન્ડ ફનફેર ગ્રાઉન્ડ ખાતે ભરૂચની યુનિટી બ્લડ બેંકના સહયોગ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ સ્વૈચ્છિક રીતે રક્તદાન કરી માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. નર્મદા લાઈફ લાઇન હોસ્પિટલની મેડિકલ ટીમનો કેમ્પમાં સહયોગ રહ્યો હતો. આ કાર્યક્રમમાં પ્રોજેક્ટ ચેરમેન વલ્કેશ પટેલ, પ્રોજેક્ટ કોઓર્ડિનેટર દિલીપ કાપડિયા, મિહિર દવે, પ્રમુખ ભાવિન હિરાની, રિજનલ ચેરમેન કમલેશ પંચાલ સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
રેડી. આજે તારીખ 27ના રોજ જેસીઆઈ અંકલેશ્વર ટ્રેડ એન્ડ ફનફેરમાં જેસીઆઈ અંકલેશ્વર, જેસી રિજન સી અંકલેશ્વર ને ભરૂચ અને નર્મદા લાઈફ લાઈન લાઈફ કેર મલ્ટી હોસ્પિટલના સમાગમથી આજે અહીંયા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે આજે. અને અંકલેશ્વરની દરેકે જનતાનો ખૂબ જ સારો સપોર્ટ મળે એવી આશા છે અને અમારું ટાર્ગેટ છે કે 200 ઉપર અમે બ્લડ ભેગું કરી શકીએ. એ બદલ અને આપ સૌના, અમારા જેસીઆઈ મેમ્બરે આ કેમ્પમાં બહુ ઘણી મહેનત કરી છે. દરેકે દરેક જનતાનો ખૂબ ખૂબ આભાર માની કે આ ફનફેર દરમિયાન અમને ખૂબ જ સારો સપોર્ટ આપ્યો અને આજના બ્લડ બેંકમાં બી 200 ઉપર જશે એવી અમે આશા કરીએ છીએ. જય જેસી.